તમે મારા વિશ્વાસે બે હતા હોય, એમાં કોઈ દગો ના થતો હોય તો મગનભાઈ શું થાય?
વેન વેન વેન
એમાં દગો ના થતો હોય તો વેણ.
આ વેન છે.
જો હું બોલી છું તારી ભીત પૂરી પડી જાય, પડી જાય, પડી જાય.
માતાજીને વાત સમજેલી જ છે.
શીખોતરે બે ત્રણ નાકા તમને બતાવેલા, બે ત્રણ મેં ગોણા ગાલેલા વેણ છે. એમાં છવ્વીસ ચોવીસ લાખ નહીં અને બાવીસ ગણ હાલવાના એવી બનેલી તો તારા ઘરની નાક બનાવતો
કોઈ આવી ગયો માતાજી પણ મોબાઈલ આવે
એ તો એ છે, પણ તો થાળ માર્યો તો એથી હવાયું કે વચમાં ભેટી આવ્યો કોઈ નક્કી નથી, કોઈ કરી ગયેલું નહીં.
આગળ.
અંદર મેં એક નાકની વાત કરી તમે ખબર એ કોકો કે કે મારે કરવું. પછી મેં એ માતા એવું કીધેલું કે ભાઈ એક ચેહ એ વાત. પછી એવું બોલતી ભાઈ પટલીઓ ભાઈ પંચવાળો એ દાડે એવું કીધેલું કે એક કૂવો હતો ક્ષેત્રમાં અને કૂવામાં મોનો પડ્યું હતું.
મારી વાત કરી.
એક હું એ કૂએ વાત મેલેલી છે. એક બરોબર તમારા ઘરની વાતમાં શીખોતર લાવેલી સાચી છે. એક ચેહર માતાનું નાકું લાવેલું છે.
હા,
પછી કે તમારા ગામના રબારીઓને તમારે ઘડી વાત સાચો છે બાવળિયા ભાઈ. પણ એક શરત મારું, એક ભીત મારું, એમાં ભીત પૂરી પડી જાય તો દેવ કે શું? એટલે હું એ તમારા ઘેર ભીત મારી આવેલી છું કે આવ્યું આ બને તો આવ્યું, ન કે નહીં આવે. તો અત્યારે બોલું ને આવું બનાવી દેતી હોઉં મગન અને અમનું આયાનું પરમણ રાખતી હોઉં, બાળક દેવો ના થતો હોય ભાઈ તો તમારા
રાખજે રાખજે, તારે રાખવું છે બધું એમાં.
તમારી મારી આબરૂ રહેતી હોય.
હા વેન છે. હા
એ હું શીખોતર એમ છું ભાઈ મગન તો મલક આવે દુનિયા ગમે તે કરે પણ તમારા પૂરું કરવું.
મામા
તમે એવું પેન્ટિંગમાં વાત મેળવીને આવ્યા છો કે દીકરીનું હગું કરવું છે ને એની દહરાની વધે ચાલી છે, પણ દહરા પેલું દુનિયાની મલકમાંથી હવાયું હગું લાવી દેવું, એમથી હવાયું કરાવી દેજો તો ગરીબ શીખોતર બોલું છું.
આવું મારો
હવે
ત્રીસ બત્રી ના થઈ ગઈ ભાઈ અને સત્રી ચોત્રી બને તો તમારો પગડ ફેરો નહીં પડવા દીધું.
મામા આ ચોત્રી હો.
જવાબ રાખશો. આ ધંધે હે વારો આલી ભાઈ. એ ભાઈઓ,
આઠ
દોઢ જોવે છે વાળો ને
આઠ
લાવજો પોકડિયા પાડા ઉવાડા કર્યો.
લાવો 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 આવે લો.
ભાઈ મગન આઠ નો થઈ હાથી એ વખો મટી આયા
શરીર ઉતારવાનું મશીન લાવ્યો. તો
સેડે એક મરનારી બાઈ આવ્યો.
એ બધા કીધેલું છે.
મારા દીકરાની બાઈ, આ વાતમાં
એટલે મહેમાન કે બેહો બધું.
આ વાયનું.